ભાવનગર શહેરના તળાજા રોડ પર આવેલ ટોપ 3 નજીક શક્તિનગર આવેલું છે. આ વસાહતમાં થોડા સમય પૂર્વે બીએમસી દ્વારા ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી પૂર્ણ કર્યા બાદ જરૂરી પેચવર્કના અભાવે ખેતરાઓ કાળી ચીકણી માટી રોડ પર ફેલાઈ જતા વરસાદને પગલે રોડ પર પ્રચુર માત્રામાં ગારો, કાદવ કીચડના થર જામી ગયા હતા. લોકોને ઘરેથી રોડ સુધી પહોંચવા માટે ગારો ખૂંદીને જવું પડે છે. હાલત તો એ હદે ખરાબ થઈ છે કે લોકોને પોતાના વાહનો પણ ઘરથી દૂર પાર્ક કરવા પડે છે. દૂધવાળા, શાકભાજીનું વેચાણ કરતા ફેરિયા, સ્કૂલ વાનથી લઈને મેડિકલ ઇમરજન્સી સમયે આપાતકાલીન સેવા 108 પણ ઘર સુધી પહોંચવામાં અસમર્થ છે. ત્યારે આ સમસ્યાનો તત્કાળ અંત લાવવા અને આ સમસ્યાને ઉકેલવા તંત્રને તથા સત્તાધીશોને વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં લોકોને કોઈપણ પ્રકારનું પરિણામ મળ્યું નથી. ત્યારે આ વિકટ સમસ્યાનો તત્કાળ ઉકેલ આવે તેવી લોકમાંગ હવે પ્રબળ બની ગઈ છે.
દર વખતે ચોમાસું આવે ને અહીંયા અમારે ગટર લાઈન કેમ નખાય છે? 3 વર્ષથી આવી રીતે અમારે પ્રદર્શન થાય છે, તો અમારે બાળકોને નિશાળ કેવી રીતે મોકલવા? બરોબર નથી. અમારે અહીંયા એક રિક્ષાવાળા આવતા, તો અમારે કેવી રીતે સ્કૂલે છોકરાને મોકલવા? છોકરાઓ સ્કૂલે જાય છે તો ત્યાંથી પાછા એ લોકોને મોકલે છે. પછી પગલાં લેવું અમે, બરોબર? અને અમે કાયદેસર ન.